બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે બારમી ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી સુધી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. બનાસકાંઠાના વહીવટી તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરાયું છે. એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બારમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે પ્રચાર પ્રસારના હેતુથી બનાવેલા પાંચ રથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જઈ લોકોને મહોત્સવમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ આપશે. આજે પાલનપુર ખાતેથી જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ રથોને માતાજીની ધજા દ્વારા પ્રસ્થાન કરાવ્યું છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ તારીખ બારથી સોળ બે બે હજાર ચોવીસના રોજ ઉજવાશે, જેમાં શ્રદ્ધાળુઓ અઢી કિલોમીટર લાંબા પરિક્રમા માર્ગ ઉપર તમામ એકાવન શક્તિપીઠ મંદિરના દર્શન કરી શકશે. આ અમૂલ્ય અવસરમાં મા જગદંબાની ઉત્પત્તિ પર આધારિત ભારતના સૌથી મોટા લાઇટ એન્ડ સાઉન્ડ શોને નિહાળવા પરિવાર સહિત પધારવા આજથી પાંચ રથો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરશે અને માઈ ભક્તોને ગબ્બર પર આવવા આમંત્રણ પાઠવશે. પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાશક્તિ યજ્ઞ, ચારધામ યાત્રા, આનંદના ગરબો, પાલખી યાત્રા, ભજન સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી, જિલ્લો બનાસકાંઠા આપ સર્વે ભાવિક ભક્તોને પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવે છે. ઉલ્લેખનીય છે કે એકાવન શક્તિપીઠમાં માનું ભારત ઉપરાંત નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા, તિબેટ અને બાંગ્લાદેશમાં તથા ભારતના વિભિન્ન રાજ્યો જેમ કે પશ્ચિમ બંગાળ, બિહાર, ત્રિપુરા, મેઘાલય, આસામ, તામિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, ઉત્તરપ્રદેશ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, પંજાબ, ઓરિસ્સા, રાજસ્થાન અને કાશ્મીર જેવા રાજ્યોમાં સ્થિત મૂળ શક્તિપીઠોની આબેહૂબ પ્રતિકૃતિઓનું ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમા માર્ગમાં નિર્માણ કરવામાં આવેલું છે.
દેખીએ, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
આ પાંચ રથો પ્રસ્થાન કરવામાં છે, કયા કયા જિલ્લામાં ફરશે અને કેવી રીતે?
જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આ આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.